જૈમીન માટે સાઇકલ જોવા માટે જો. કિસુઆ એ.
મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નહીં રેડી થઈ ગયા છે અને સુરત દાદા પણ ઉગી ગયા છે. તો ચલો તમને બતાવી દઉં. જો, સુરત દાદા પણ ઉગી ગયા છે. અત્યારે તો વાદળું હતું થોડું થોડું. જમી ચૂલો તે લગાડ્યો, બહુ દિવસ ચૂલો જમીન લગાડ્યો. અને કૃષ્ણને ત્યાં બે. કૃષ્ણા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી? તાર મમ્મી કેમ હોઈ રહી? જો કૃષ્ણ મમ્મી તો શું થયું?
ઠંડી લાગે, તાવ, ગરમ દુખો.
એવું તો ચાલ દવાખાને જાઉં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ચલો, જયમીન તો નહીં લીધું, નાયો જયમીન તો નહીં રેડી થઈ ગયો. નહીં, કઈ જાન કઈ જાન?
મમ્મી વિચાર છે.
મમ્મી બીમાર થઈ ગઈ, કોમમાં જા નહીં રહી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. અમારી વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, અમે જઈને મમ્મી દવાખાને પાછું જવાનું હોય. લે ઊભી થાય જવું દવાખાને મેં.
વાવ પપ્પા.
તો ચલો ફ્રેન્ડ, આપણે તો જઈએ છીએ કંજરી દવાખાનામાં. તો જઈએ, ચલો ચલો ફ્રેન્ડ, આપણે તો નીકળ્યા છે દવાખાના જવા. કિશુ મમ્મી તો વીતે વધારે, તો જઈએ દવાખાના.
ના ભાઈ, વધારે નહીં ઉઠતું,
તાવ એવું નહીં હતું?
એટલું બધું નહીં, પણ
તો દવાખાનું જવું પડશે.
ગરમ વધારે દુખે.
ગરમનો તાવ નહીં, આજે તાવ બહુ હતો. તો ચલો આપણે તો જઈએ દવાખાના.
ઠંડુ
જયમીનને પણ ચીડે થયા છો. તો ચલો, જો આ તો સરસ મજાનું આપણે ફોર્મે ઊભા હે.
ઠંડુ પીધું એટલે.
તો ચલો નીકળીએ હવે.
આપણે તો ગામમાં આવી ગયા છે.
હા, ગોમમાં બોમ્બ આવી ગયા છે.
ગામમાં આવી ગયા હોય તો જો આ રોડ પર ગામમાં,
કંજરી વળતર વાળો રોડ છે આજો.
આ કંજરી વડતર વાળો રોડ.
હા, તો ચલો આપણે તો સીધું દવાખાના જવાનું, પછી બીજી જગ્યાએ જવાનું હોય તો બને રહેજો, તમને પણ બતાવીએ શું કરવા જવાનું હોય. પણ મને લાગે
તો ચલો ગાઈસ, દવાખાને આવી ગયા, પણ દવાખાનું તો બંધ હે.
બીજે જઈશું ને હવે.
હવે બીજે દવાખાને જઈએ.
ચલો,
છોકરા
ચલો બીજે દવાખાને આપણે જવા તૈયાર થઈ ગયા છે રોડ ઉપર.
તો અત્યારે જઈશું ને તો શું હોય કયું
તો જો ગાઈસ, આપણે તો ગામમાં આવી ગયા હે.
સાડીઓની દુકાન વધારે આપણે તે સાડીઓની વધારે પડતી દુકાન અહીંયા કંજરી
સરસ મજાનું હોય છે.
દુકાનો દુકાનો છે ને સાડીઓની
બધી દુકાનો સાડીઓની,
બહાર બહારથી લોકો આવે છે. ખોલ્યું નહીં જોઈએ એવું નહીં.
આ નવું બન્યું.
હા,
આ શું બન્યું બાબા? શું બન્યું?
સાડીઓની દુકાનો બજાર ખુલ્યું નહીં હજુ જોઈએ. જો દવાખાને તો આવી ગયા છે. જો કિશુભાઈ તો દવાખાના બેસી ગયા છે. જો બહુ બહુ નહીં કીધી પણ બેસી ગયા. કૃષ્ણા,
આ બાજુ કૃષ્ણ.
કિશુ, કૃષ્ણ ચીડી દઈ નહીં.
અંદર અંદર જુઓ અંદર.
જૈમીન તું હતા જયમીન, અમે બધા આવી ગયા નહીં જયમીન? જમીને નતો લાડો, પણ એક જગ્યાએ જાણતો એટલે લાયા હે. તો કૃષ્ણમય જોઈએ ડૉક્ટર સાહેબને તો લઈ લીધી. કિશુ મમ્મી બહાર આવી ગઈ છે ને જમીન? મમ્મીએ દવા લઈ લીધી? લઈ લીધી દવા?
મારે બી આવવાનું.
દવા લઈ લીધી નહીં? એ લેવાની.
સાથે તો કેરીઓ અને કેરા લઈ લીધા છે. કિશન પપ્પા ગયા છે જૈમી માટે સાયકલ જોવા માટે. જો કિસુ, આ એ જૈમીન, ઓ જૈમીન, એ બે લે. તો જૈમીને તો જૂની સાયકલનો આટો મારવા આલ્યો નહીં, લેવાની હે નવી પણ.
ચલો ગાઈસ, અમે ચલો જાય, અમે તો જઈએ છીએ ગોડાઉને સાયકલો જોવા જમીનની. તો ચલો જોઈ આવીએ. ઓકે.
કદા બંગદા.
આપણે તો જોઈએ પેલા કાકાના ગોડાઉને જોઈએ, કાકા જાય એમની મોટો સ્ટોર હે ને, અહીંયા જોવા જઈએ. ઓવા, તો ચલો સ્ટોરે જોઈએ, કેટલી બધી સાયકલો તમને બતાવીએ. ચલો. હમ હમ હમ
દાદા બંધ.
આ લે, પછી સીટ ઉપર બેસતે ફાવું છે ને તારે.
એ ઊંચી પડશે ને? હે?
તો બેન આટલી સીટ આવે.
તો પછી કોક આગળ આવીએ તો ઊભો ચમડા રાખું સાયકલને.
જૈમી નહીં ગમતી?
પછી 5500 વાળી બતાવો, અમુક મોડલ છે 55.
બતાવો.
બતાવો ને, હારી જોઈને ને લે.
સારું.
જૈમીન
હમણાં
કઈ બોલો.
તાર લેવી?
બર્ગર ના.
કિસુ તાર લેવી? કિસુ નહીં લેવી સાયકલ. તો જો જૈમીન તો સાયકલ પસંદ કરતો નહીં અને કાકાની દુકાને જવાનું મોડું થાય. હા, કાલે તાર બર્થડે હે ને, તારે લાવીશું હો. અત્યારે લે. જો જૈમીને તો સાયકલ પસંદ આવી નહીં જૈમીન?
ચાલે ને આઈ? હે હા, થોડો કલર આજ ને ચાલે.
ગમે કે બીજો કલર જોઈએ?
કલર નથી કરવો.
કલરની સમજૂતી હું તારું કોમ કરી આલું.
આવ્યો જો, ગોમન ગોમન છે. થઈ ગઈ કમ્પ્લીટ? હા, જા યાર, તો તમે આયા જો. હા, જો ઊભો રહેજો હવે ત્યાં ઘેર જઈને. જો જમીન તો સાયકલ લઈ લીધી છે. હવે હેડ, હું આવી ગયા બાઇક લે. જો જમીન તો સાડે ના ફાવે. જો જો જાય તો જમીન સાયકલ લઈને. સાયકલ લઈને તો ફાઇનલી આપણે ફોર્મે આવી ગયા છે. અને જો વિહાન, કઈ સાયકલ હે? ગમીન તને ઓટો માર્યો? જો જો, ઓટો માર્યો અને પીતેશ ઓટો માર્યો. પીતેશને પણ પૂછી ગયો. ચલો પિતેશ કેવી હે? મસ્ત હે ને? જો પિતેશ તો મસ્ત એમ કે નહીં, કેવી લાગે? મસ્ત હે ને? વિહાને વાટો માર્યો, વિહાને વાટો મારે, વિહાને હમણાં તો ચસકા ચસકા ખાઈ લીધી નહીં? કેવી હે? મસ્ત લાગે નહીં? જો જમીનને સાયકલ સાયકલ કરતો હતો, સાયકલ લાવી દીધી ફાઇનલી. 5000ની આવી, 5000ની.
આટલી જ.
જો ચલો, સાયકલ તો મસ્ત હે નહીં? જયમીન પણ ખુશ થઈ ગયો. ચલો, દવાખાનામાં પણ જીન આવી ગયા છે આપણે તો. અને આ બાજુ કિશુ મમ્મી બેઠી છે. જય કૃષ્ણા. અને કૃષ્ણા દવા કરી ગોરીઓ વાળી નહીં, બોટલ એવું પેલું પણ નથી વળે એટલું બધું યાર નહીં, ખાલી ગોરીઓ વાળી દીધું એટલે સારું હે નહીં હતા તો કૃષ્ણા.
ફ્રી નહીં આવી.
તો ચલો ઘેર જાઓ, ખાવા બનાવો નહીં આવો તો ચલો બસ.
પંપ આલ્યો કે લોકો કે હેના સુખના.
તો ગાઈસ, ફાર્મમાંથી આપણે જમવા આવ્યા છે ઘરે અને આજે બનાવ્યું છે જમવામાં રોટલી અને સોની દાળ, મગની દાળ છે.
દાળ.
તો ચલો જમી લઈએ નહીં? જમીન તો બેસી ગયો. કઈ ગઈ મમ્મી?
મમ્મી ત્યાં હે.
કોઈને આવ્યો નહીં? કોઈ બીમાર હે તે આ દવાખાનું બતાવવા તે આવ્યો હે. કૃષ્ણાને મમ્મી તો ગયો નહીં, ફોઈ એમને જોડી બેહવા. આપણે તો જઈને આવ્યા. હવે ચલો ખાઈ લઈએ પછી જઈએ આપણે નહીં?
હા, આપણે તો નવું કંઈક નવું લાવે સાયકલ.
એ તો જયમીન જો સાયકલ તો જયમીને આજે હે ને કઈ મૂકી દીધી, ઘરમાં લાઈન મૂકી દીધી જયમીને જો સાયકલ એની આજે. તો બધા મિત્રો કોમેન્ટ કરીને કહેજો સાયકલ કેવી છે. જયમીન તો બહુ ખુશ થઈ ગયો ને જયમીન?
હા, આપણે સાયકલ લઈને હજારમાં.
હા, સાયકલની હાજરી ખુશ હું ને? જયમીન તો બહુ ખુશ થઈ ગયો ને જયમીન?
આપણી સાયકલ આવી ગઈ છે ને, હવે વિડીયો સ્ટ્રીમ કરવાનું ચાલુ થઈ ગયું છે. જો હાય, કપડા ખોલીએ.
બોલે હવે પડી છે હાલ. લે બસ, આપણે તો ખેતરમાં આવી ગયા છે બાજરી કાઢવા. જો ઠેસે તો ગોઠવાઈ ગયું છે આ બાજુ. તો ચલો બાજરી કાઢવા મળી હવે. આપણે તો ગયેલા બાજરી કાઢવા થોડીક વાર, અડધો કલાક કાઢવાની હતી, પણ કોઈ હતું મોણો નહીં. તે પપ્પાએ કહેલું તો ગયેલા. જો પોત તો વાગી ગયા છે, સુરત દાદા હાથમાં આવી ગયા છે આ બાજુ તો. અને આપણે તો ઘરે ચા બા પીને પણ આવી ગયા છે. અને જયમીન હતું ચા લેતા આવ્યા છે. તો જયમીન તો પીવે, ખબર નહીં શું કરે. ભીડ કઈ જાવ હવે જયમીન?
ખબર નહીં કોણ ગયો.
ચા પીધી? તે પી લે, કેવું ભર્યો? જો ચા વાની પણ પીતો નહીં અને ફર ફર કરે.
હજુ યાદ નહીં, વાતું કુછ નહીં મને.
તે બાળકી લઈ જાય રૂમમાં. અને હમણાં આજે પીવો હોય તો થોડો થોડો
હવે હાથમાં જ બોલતા હતા કે વાત
કોણ પીતા હમણાં આજે.
તો એ તો બેસી રહે ને, આપણે તો સાફ સફાઈ કરી નાખીએ ફટાફટ. સાંજ પડી ગઈ છે ને આપણે જમવા બેસી ગયા છે અને આજે બનાવી છે વઘારેલી ખીચડી, નહીં જમીન? જો આજે વઘારેલી ખીચડી બનાવી અને જયમીન તો રોટલા ખાય, નહીં જમીન? રોટલા અને મગની દાળ, કેમ કે જમીનને ખીચડી ફાવતી નહીં. અને તાર ખા નહીં ગોડી?
પપ્પા.
હા.
ઓય ઓય, મમ્મી શું કે?
જો આ બાજુ તો કૃષ્ણ મમ્મી ખાવા બેસી ગયા.
ઓય ઓય, મમ્મી લાવી દઈએ.
મેં એવું કહ્યું.
તો ચલો, આ બાજુ તો ખાવા બેસી ગયા છે. હા.
પાણી લે, બોટલ ઠંડુ એમ.
જા કીધું લઈ આય.
જો શરબત બનાવીએ હું.
તો ચલો, આપણે તો ખાવા બેસી ગયા છે. ભૂખ લાગી તો ખાઈ લઈએ ફટાફટ. જયમીને બાજુ ખાવા મળી ગયો, નહીં જમીન?
ગાઈસ, ખાવા. ચલો ગાઈસ, ખાવા.
તો ચલો ખાઈ લઈએ.